જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આજે મારો બીજો વ્લોગ છે અને અમે સવાર સવારમાં રાધે ચીલ વોટરે આવી ગયેલા, જેમ કે અમારે રૂટમાં જવાનું હતું. અને રૂટમાં જાય પહેલાં અમારે જગ બધા ઉતારીને કમ્પ્લીટ ધોવા પડે. આ છે અમારે કાલુ, પેલી બાજુ સુરભા અને આ છે અમાર હિતેશભાઈ ઓનર.
એન્ડ મોસ્ટ ઓફલી અમારા બધા જ જગ ભરાઈ ગયેલા, બીજા થોડા વધ્યા એ અમારા કૌશિકભાઈ ધોવે છે અને ઉપર કાલુ ભરે. એન્ડ ફાઇનલી બધા જ જગ ભરાઈ ગયા છે. હવે થોડીક વાર રહીને અમે નીકળી જઈશું. અને ફાઇનલી અમે નીકળી ગયેલા અને આ હા અમારા સુરભા. અને અમે કઠલાલમાં પહોંચી ગયા. હા, હવે ચાલુ કરી દીધું અમે જગ આપવાનું. અને આ સામે દેખાય અમારા કઠલાલનું લાકડાનું બજાર છે. અહીંયા બહુ મોટું લાકડાનું બજાર છે. અને અમે કઠલાલ ચોકડી પર આવી ગયેલા. આ હા અમારી કઠલાલ ચોકડી. કઠલાલ ચોકડી પર અત્યારમાં સવાર સવારમાં એટલી બધી ભીડ હતી ને કે અમારે ધીમે ધીમે નીકળવું પડ્યું, પણ અમારા સુરભા ડ્રાઈવર એટલે કાઢી જ લે. અને અમે કઠલાલ સ્કૂલમાં જગ આપીને આવતા હતા અને અમને એક અનોખી વસ્તુ જોવા મળી. એક ગાયના 5 પગ હતા અને એ પાંચમો પગ એની એક પીઠ ઉપર હતો. હવે અમને જોઈને તો આશ્ચર્ય થયું, પણ હારું કુદરતના આગળ કોનું ચાલે ભાઈ. અને આગળ જતા જ અમારા અશ્વિનભાઈના ઘર માટે થોડોક સામાન લેવાનો હતો, એટલે અમે સૌરાષ્ટ્ર મસાલા ગૃહ ઉદ્યોગમાં ગયા અને અશ્વિનભાઈને જે સામાન લેવાનું હતું એ લીધું અને પછી અમે આગળ નીકળી ગયા. અને કઠલાલનો રૂટ પૂરો કરીને અમે નીકળી ગયેલા ભાટેરા બાજુ. અને ભાટેરા બાજુ જતાં જ અમારી જૂની સ્કૂલ એમઆર સ્કૂલ જોવા મળી. જૂની યાદો તાજી થઈ ગઈ ભાઈ. અને ફાઇનલી અમે ભાટેરા પહોંચી ગયેલા અને મોડું થવાના કારણે અમારા સુરભા થોડા ગુસ્સે થઈ ગયેલા.
તમને હવે કશી તકલીફ? મને હવાથી તમને શું મળે એમ કે?
અને આગળ જતાં અમારા સુરભાને લાગ્યું કે થોડી ગાડી ગરમ થઈ ગઈ, એટલે બોનેટ ખોલીને થોડુંક પોણી નાખ્યું.
અને ફાઇનલી અમે ભાટેરાનો રૂટ પતાવીને નીકળી ગયેલા ઘર બાજુ. ફાઇનલી અમે બધો જ રૂટ પતાવીને આવી ગયેલા ઘર બાજુ, એટલે કે અમારા રાધે ચીલ વોટર પ્લાન્ટે. મળીએ બીજા વ્લોગમાં. અને વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.